નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત. હું છું એન્કર અર્પિતા પટેલ. આજરોજ ગુજરાત સરકારના નવા મંત્રીમંડળની રચનામાં એક મહત્વપૂર્ણ નામ સમાવ્યું છે. 172 નિઝર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત સાહેબને ગુજરાત સરકારના નવા મંત્રી તરીકે સ્થાન મળ્યું છે. તેમની વરણીની સત્તાવાર જાહેરાત બાદ તાપી જિલ્લામાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે. સ્થાનિક લોકો અને કાર્યકર્તાઓએ મીઠાઈ વહેંચીને આનંદ વ્યક્ત કર્યો છે. ડોક્ટર જયરામ ગામિત સાહેબને એક સંવેદનશીલ અને જ્ઞાનવાન નેતા તરીકે ઓળખવામાં આવે છે. તેઓ લાંબા સમયથી આદિવાસી વિસ્તારના વિકાસ, શિક્ષણ, આરોગ્ય અને રોજગાર જેવા મુદ્દાઓ પર સતત કામ કરતા રહ્યા છે. તેમની મંત્રીપદની નિમણૂક સાથે લોકોને આશા છે કે આદિવાસી વિસ્તારોમાં વિકાસની નવી દિશા મળશે અને રાજ્ય સરકારમાં આદિવાસી વંચિત વિસ્તારનું પ્રતિનિધિત્વ વધુ મજબૂત બનશે. સ્થાનિક નાગરિકો અને પાર્ટી કાર્યકર્તાઓએ જણાવ્યું કે આદિવાસી સમાજ માટે આ ગૌરવનો ક્ષણ છે અને જયરામભાઈની નિમણૂક સમગ્ર તાપી જિલ્લામાં ગૌરવમાં વધારો કરે છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ. 24 ન્યૂઝ ગુજરાત તરફથી ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબને હાર્દિક અભિનંદન અને શુભકામનાઓ. આવી વધુ અપડેટ, રાજકીય અને સ્થાનિક ખબરો માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
નમસ્કાર મિત્રો, આજે આપણે ખૂબ જ ગર્વ લેવા જેવી બાબત છે અને દિવાળીનો સમય છે. આજે અગિયારસ છે અને શુભ દિવસ કહેવાય છે. તેમજ તાપી જિલ્લાનું ગૌરવ કહેવાતા આજે મંત્રીમંડળનો સમાવેશ થયો છે, જેમાં તાપી જિલ્લાના 172 નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિતને મંત્રીમાં સમાવેશ થયો છે. તે બદલ સોનગઢ નગરપાલિકાના વોર્ડ નંબર 5ના કોર્પોરેટરો શું કહેવા માંગે છે તેની સાથે આપણે વાત કરીએ. ચાલો જી પ્રકાશભાઈ, આજે જયરામભાઈ ગામિતને મંત્રીમાં સમાવેશ થયો છે, તો આપ બે શબ્દ શું કહેશો?
પહેલા તો હું ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેઓનો એક ગુજરાત સરકારના મંત્રીમંડળમાં સમાવેશ થયો છે. બીજું કે સોનગઢ નગરની અંદર આજે જે અગિયારસ છે, પણ મને તો એવું લાગી રહ્યું છે કે જાણે આજે જ દિવાળીનો માહોલ સોનગઢ નગરની અંદર જામી ગયો હોય. તો હું ફરીવાર ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબને વોર્ડ નંબર 5 તેમજ સોનગઢ નગર ભાજપા વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હા, હવે આપણે ડોક્ટર સ્વપ્નિલભાઈ સાથે વાત કરીએ. સ્વપ્નિલભાઈ.
સૌને નમસ્કાર. આજના ગુજરાત રાજ્યના નવા મંત્રીમંડળ વિસ્તારમાં આપણા 172 નિઝર વિધાનસભાના લોકલાડીલા ઉમેદવાર શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબ નો મંત્રીમંડળમાં સમાવેશ થયો છે. એના બદલ અમે કોર્પોરેટર સોનગઢ નગર ભાજપા એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
હવે આપણા વોર્ડ નંબર 5ના અને બ્રાહ્મણ સમાજના આપણા ગૌરવ એવા હેતલબેન દવેની સાથે આપણે વાત કરી.
172 વિધાનસભાના અમારા લોકલાડીલા એવા જયરામભાઈ ગામીત સાહેબની ગુજરાતમાં મંત્રી તરીકે વરણી થવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. જય શ્રી
જય શ્રી રામ. આવી જ રીતે આજે આખા તાપી જિલ્લામાં ખૂબ જ ગર્વ લેવા જેવી બાબત છે અને ખુશીનો માહોલ છવાઈ ગયો છે કે ડોક્ટર જયરામભાઈ ગામીતને મંત્રીમાં સમાવેશ થયો છે. તે બદલ સમગ્ર સોનગઢ વતી એમને શુભકામનાઓ પાઠવવામાં આવે છે. જય શ્રી રામ. ભારત માતા કી જય.
નમસ્કાર. આજરોજ નવા મંત્રીમંડળ વિસ્તરણમાં અમારા તાપી જિલ્લાના પૂર્વ પ્રમુખ અને 172 નિઝર વિધાનસભાના ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામીત સાહેબને નવા મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવેલ છે. તે બદલ તાપી જિલ્લાના દરેક કાર્યકર્તાઓ ખૂબ જ ઉત્સાહી અને આનંદની લાગણી અનુભવે છે અને એમને અમે શુભેચ્છા પાઠવીએ છીએ. એક પાયાના કાર્યકર્તા તરીકે બુથ સમિતિના પ્રમુખ તરીકે લઈને શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ સુધીની જે સફર, ત્યારબાદ જિલ્લા પ્રમુખ અને આજે ધારાસભ્ય અને મંત્રી બનવા સુધીની સફર જે જયરામભાઈએ સ્તર કરી છે, તે જોતા એક નાનામાં નાના કાર્યકર્તાનો ખૂબ જ ગર્વ થાય છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે નાનામાં નાનો કાર્યકર્તા છે તે દિવસે દિવસે મહેનત કરીને, અથાગ પરિશ્રમ કરીને કેવી રીતના મંત્રી સુધી પહોંચી શકે છે, તે એક ઉત્તમ ઉદાહરણ આજે મળી રહ્યું છે. અને સાથે સાથે દરેક કાર્યકર્તાઓ આજે ઉત્સાહભેર ફટાકડા ફોડીને દિવાળી પહેલા એક બીજી દિવાળીની ઉજવણી કરવા જઈ રહ્યા છે.
ધન્યવાદ.